નમસ્કાર દર્શક મિત્રો, બધાએ મજામાં છો? આજ રોજ તમારી બધાએ પાસે ખાસ એક હું ભલામણ માહિતી લઈને આવ્યો છું કે હાલમાં આપણે ઘણી જગ્યાએ, ઘણા ગામની અંદર, ઘણા શહેરની અંદર દસ રૂપિયાના જે સિક્કા ટૂંકમાં અમુક અમુક દુકાનદારો લેતા નથી. તેમજ ઘણીવાર એવું બનતું હોય છે કે લોકમુખે માણસો વાતો કરતા હોય છે કે બેંકમાં પણ ટૂંકમાં લેતા નથી દસ રૂપિયાના સિક્કા, એ વાતો થાય છે આ બધી. તો મારી ખાસ બધાને બધાને ભલામણ એવી છે કે દસ રૂપિયાની નોટ હાલમાં અછત છે, તો હું એમ કહું છું કે દસ રૂપિયાના સિક્કા લેવાના દરેક વેપારીએ, દરેક ગ્રાહકોએ દસ રૂપિયાના લેખો દસ રૂપિયાના સિક્કા લેવાના ચાલુ રાખવા જોઈએ. દસ રૂપિયાના સિક્કા આ ભારતીય ચલણ છે અને જો બેંકમાં તમે દસ રૂપિયાના સિક્કા લઈને જાઓ, તમને બેંક દ્વારા દસ રૂપિયા સિક્કા દસ રૂપિયાના સિક્કા લેવામાં ના પડે તો તમે એની કાયદાકીય ફરિયાદ તમે કરી શકો છો. બેંકમાં તમે ફરિયાદ કરવા માગતા હો કે દસ રૂપિયા સિક્કા નથી લેતા, તો અહીંયા સંપર્ક મેનેજરનો કરી લેવો અને તમે ફરિયાદ પણ દાખવી શકો છો.